Banaskantha જિલ્લાના ધાનેરા શહેરના વહરવાડ વિસ્તારમાં આવેલ વર્ષો જૂના જર્જરિત મકાનની દિવાલ રાત્રે અચાનક ધરાશાયી થતાં મોટી દુર્ઘટના ટળી હતી. મકાન અસગર અલી વડનગરવાળા અને ઇબ્રાહીમભાઈ તૈયબ અલી વડનગરવાળા હોવાનું જાણવા મળ્યું છે. બંને મકાન માલિકો વર્ષોથી વિદેશમાં વસવાટ કરે છે. મકાનની દિવાલ અચાનક ધરાશાયી થતાં તેનો કાટમાળ બાજુમાં આવેલા મકાનના પાછળના ભાગમાં પડ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ બનાવની જાણ થતાં જ ધાનેરા નગરપાલિકાએ મકાન માલિકોને નોટિસ આપી તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવ્યું છે. જોકે માલિકો વિદેશમાં રહેતા હોવાના કારણે તરત હાજર થઈ શકે તેમ નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે મોન્સૂનના સમયગાળામાં ધાનેરા નગરપાલિકાએ આવા જર્જરિત મકાનોની અગાઉથી તપાસ કેમ કરી નહોતી, જે પ્રશાસનની બેદરકારી દર્શાવે છે. વિસ્તારમાં હાલ તો ચિંતા વ્યાપી રહી છે, કારણ કે 2 દિવસની અંદર આખું મકાન ધરાશાયી થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે જોવાનું એ છે કે નગરપાલિકા પ્રશાસન તાત્કાલિક સ્તરે શું પગલાં ભરે છે.
મારું નામ બાનુબેન ફેજુ સાસાઈ, ગામ ધાનેરા. હું વરવાસમાં મારું મકાન આવેલું છે. તો બાજુમાં વરસાદ આવતો મારી દિવાલ બાજુમાં મારું ઘર છે અને દિવાલ ધરસી ગઈ છે. જર્જરેલું ઘર છે, ઘણા વર્ષો જૂનું હોય, 20 વર્ષથી હું રહું પણ કોઈ હજુ સુધી એ મકાનવાળા કોઈ આવ્યા નથી. જ્યારે મેં મકાન બનાવ્યું તે લોકને અરજી આપી હતી તો એ મકાન જોવા માટે નથી આવેલા. તો કોઈ હા ના થશે તેની જવાબદારી કોણ? અમે 8 જણાની ફેમિલી છો, એનામાં એક છોકરો મન બુદ્ધિનો હોય, નાના મારા છોકરાના બે છોકરા છે અને અમારું એકદમ જર્જરેલું જ બાજુમાં ઘર છે અને પડી ગયું છે. તો હવે એની જવાબદારી કોણ લેશે? કોઈ હા ના થશે, અમારે નવું મકાન બનાવેલું હોય. એના માટે કહું કે આ વડનગરવાળાને કહેજો કે આ ઘર ઉતારી નાખે કે આ એને રિપેરિંગ કરાવે, તો તરત કાંઈ નગરપાલિકા એની જાણ કરીને તરત જ આ ઘરનું મકાનનું કરી નાખે.
તમે દિવાલ પડ્યા પછી નગરપાલિકાને જાણ કરી છે?
હા, કરીને મેં કરી.
બરાબર. શું જવાબ આપ્યો?
એ લોકો કે અમે આવશું, ફોટા બીજા પાડીને ગયા.
બરાબર. હજુ સુધી આવે નથી?
ના, એ આયા ખરી, બે વખત આવી કરીને ગયા, પણ હજી સુધી કોઈ એનો કોઈ નિકાલ નથી આવ્યો.
હમ. બરાબર. સારું.
તો વિનંતી કરીને અમારું બાજુવાળા મકાનનું થોડું કરી નાખજો, બરાબર.
ઓકે.